હેલો ગાઈસ, આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે એક નવો પ્રોબ્લેમ થઈ ગયો છે આપણા ડ્રોનમાં. હવે એક ભાઈબંધ આપણું ડ્રોન કાલે લઈ ગયેલો ઓર્ડર માટે, અને આજે આ ડ્રોનમાં કશો પ્રોબ્લેમ થયો છે. એનો સવાર સવારમાં ફોન આવ્યો કે હારું વિજયભાઈ, ડ્રોન ઉડતું નહીં, કયો પ્રોબ્લેમ લાગે છે. તો હારું એનો આજે ઓર્ડર છે એટલે આપણે જવું પડશે આગળ અને જોઈએ શું પ્રોબ્લેમ છે. તો ગાઈસ, આપણે જવાનું છે સિંગાલી ગામ, ત્યાં એનો ઓર્ડર છે અને આપણે અહીંયા જઈશું અને જોઈશું કે ડ્રોનમાં શું પ્રોબ્લેમ છે. બહુ લાગે છે સારું જોરદાર પ્રોબ્લેમ છે એવું કે કશું બતાવતા નહીં, ઈમેલ નહીં બતાવતા અને એવું બધું કશું પ્રોબ્લેમ થયો છે. ચલો આપણે જઈને જોઈએ, બરાબર. ગાઈસ, રોડ બહુ ખરાબ થઈ ગયા છે અહીં આગળ, તમે જોઈ શકો છો. ગાઈસ, જાબીરભાઈ આવી ગયા છે.
Thank you. Eid Mubarak.
જાબીરભાઈ, શું ડ્રોનમાં પ્રોબ્લેમ છે બોલો?
Drone में कुछ भी प्रॉब्लम नहीं, खाली ईमेल आईडी लगाओ, लॉगिन करो और फाट के बाहर।
ઈમેલ વગર નહીં મેળ પડે?
હેલો ગાઈસ, લે રેડી. તારો ફોન ગયો ઘરે.
વિજયભાઈ, ડ્રોનમાં કદાચ પ્રોબ્લેમ આવે છે ને? વિજયભાઈ, શું થયું?
ચાલુ રાખના તો.
હું કહું એટલે ક્લિપ હાલ રેકોર્ડ.
ચાલુ જ રાખ.
હા, તું મારું વોઇસ પેલું કટ કરી દેજે, પણ ઉડી જશે ડાયરેક્ટ ઉડીને ભોલે ભાઈ બહાર જતો રહેલા.
કશું થાય ના. જાબીરભાઈ તો ચેન રિપેરિંગ કરનાર હોય એવું લાગે.
હા, वो બાવા નહીં અંદર પડે, 300 રૂપિયા પડે. હા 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 હા.
અભી ઠીક કરકે દેતા હું. અરે, એવું ના કરશો હો.
હા,
અહીંયા ઉપર જવાનું હતું.
આ નીચે લાવું, ઊભી રહે ને એમ કહું છું તને.
એટલે મારા દેખાય જ છે.
અહીંયા ઉપર જવું એમ કોણ?
લે હેડ.
ગાઈસ, અમારું ડ્રોન રિપેરિંગ થઈ ગયું છે અને પેલા ભાઈને આપી દીધું. હવે જાબીરભાઈ ગતા રહ્યા છે ડ્રોન લઈને. અમે આવ્યા છે જયેશભાઈને મળવા. શું કહે જયેશભાઈ, શાંતિ ને?
બસ ભાઈ, જો નેરે આયા છે.
કેવું નજારો છે બોલો.
મજા આવે એવો નજારો છે યાર અહીં તો.
તો ગાઈસ, આપણે જયેશભાઈ સોડા બોડા પીવડા દીધી, આપણને સિગરેટ બિગરેટ પીવડા દીધી છે.
હા ગાઈસ.
હવે થોડુંક કંઈ ફરીશું, પછી જઈશું ઘરે,
હા, ફરી ઘરે જઈશું આપણે.
બરોબર. ગાઈસ, પછી અમે આવી ગયા છે તુલસી હોટલમાં.
ભાઈબંધની મુલાકાત કરવા.
ભાઈબંધની મુલાકાત નહીં કરીએ, અત્યારે ખાલી ખાવા આવ્યા છે અમે. જોઈ શકો છો તમે. નીકળી ગયા છે હોટલથી. ચલો મળીએ આગળ.
યાર, આપણે ચાલુ કરો.
તો ગાઈસ, આપણે આરકે ભાઈ દુકાનમાં એન્ટ્રી થઈ ગઈ છે. અમારા યશભાઈ ટનાટન થઈ ગયા છે.
હું તો બહુ જાડો થઈ ગયો.
કપડાં લેવા આવ્યા,
હોવે.
લીધા કે લેવાના છે હજુ?
ચેક કર્યો, બીજું જોઈ લઈએ.
હવે બદલો હેડો ફટાફટ.
આપડા આરકે ભાઈ બેઠા છે તો.
અરે આરકે ભાઈ, હા આરકે ભાઈ, તમે તો જોયા નહીં.
તમને મજા ને?
હોવ, કેવું ચાલે?
જય માતાજી. બસ જોરદાર જ હોય ને આપણે તો.
કપડાં આપણે કેટલી રેન્જ લગીને મળી જાય?
કપડાં આપણે બધી રેન્જમાં મળી જશે.
વધારે ને વધારે
1100, 1200, 1300, 1400, 1500, 1600 બધાય.
એવું, ઓછા ઓછા
ઓછામાં ઓછા 1100.
1100 લગીને મળી જશે એમ. અને બૂટ
હિમેશ,
બુટાઈ મળી જશે.
એવું છે.
સારું લાગે.
તો ગાઈસ, બૂટની ડિઝાઇન તમે જોઈ શકો છો, એક નંબર છે બધી. અહીં તમને 1400થી 1500, 1800 લગીને બૂટ મળી રહેશે. અને કપડાં એક નંબર છે બધાય. આવી જ જાઓ આરકે ભાઈની દુકાન, ખાતરજ ચોકડી.
5 દિવસમાં નવો માલ આવવાનો.
જોઈ શકો છો. આ લોગો છે, લોગો 2 દિવસમાં બદલવાનો છે, એટલે ગભરાશો નહીં. ક્યારે માલ આવવાનો નવો? આપણે
આપણે આ ગણપતિનું પતાવીને બીજે દિવસ આવી જશે, બીજે ત્રીજે.
નવો માલ આવી જશે એમ ને? ચલો ચલો,
ખલાસ થઈ જવાય કયો.
જો ખાલી હે પરમ દિવસે જો માલ આવે.
માલ આવે એટલે આવી જશે બહુ પડે.
ક્યાં પરમ દિવસે? હા, પરમ દિવસ.
ચડાવે છે.
હમણાં જ.
નદીમાં પાણી છોડ્યું.
એક નંબર. ચલો.
પેટમાં અસર અડી ગઈ.